Hello friends, welcome to my YouTube channel English Flow. અને આજે આપણે શીખીશું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ. So let's start it.
સૌપ્રથમ આપણે જોઈએ સાદા વર્તમાનકાળનો ઉપયોગ. તો રોજબરોજ બનતી દૈનિક ક્રિયાઓ, ઘટનાઓ માટે, નિયમિત આદતો, સત્ય અને સર્વવ્યાપક સત્યમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. એટલે કે રોજબરોજ બનતી દૈનિક ક્રિયાઓ, જેમ કે શ્રુતિ રોજ મંદિર જાય છે, રોજ બનતી દૈનિક ક્રિયા થઈ ગઈ. પછી નિયમિત આદતો, રાહુલ રોજ સાંજે ચા પીવે છે. પછી સત્ય અને સર્વવ્યાપક સત્યમાં એટલે સૂર્ય પૂર્વમાં ઉગે છે. આવા વાક્યમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. પછી વાક્યની અંતમાં આવતા શબ્દો. હવે આ બધા શબ્દો આવે વાક્યની અંતમાં તો તમને ખબર પડી જાય કે આ વાક્ય સાદા વર્તમાનકાળ એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું છે. જેમ કે આવે છે, જાય છે, બોલાવે છે, સમજાવે છે, આવું છું, બોલું છું, જોઉં છું, ઉઠું છું, નથી આવતો, નથી જતો, નથી બોલતો, નથી સાંભળતો વગેરે વગેરે. તો જેમ કે શ્રુતિ અહીં રોજ આવે છે. પછી દાદા રિયાને બોલાવે છે, તો પાછળ બોલાવે એ આવ્યું એટલે ખબર પડી ગઈ. પછી તે અહીં આવતો નથી, તે ક્રિકેટ રમવા જતો નથી. તો આ આવા વાક્યો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આવે છે.
હવે આપણે જોઈએ કે વર્બ એટલે શું. હવે તમે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કે કોઈ પણ ટેન્સ શીખો, ઇંગ્લિશ શીખો, તો તમને ખબર હોવી જોઈએ કે વર્બ એટલે શું. તો વર્બ એટલે ક્રિયાપદ. સોરી, અહીંયા ક્રિયા લખાઈ ગયું છે, પણ વર્બ એટલે ક્રિયાપદ. અને ક્રિયાપદ એટલે જે પદ ક્રિયા દર્શાવતું હોય એને ક્રિયાપદ કહેવાય, જેને ઇંગ્લિશમાં વર્બ કહીએ. તો એમાં વર્બનું first form, second form, third form ને ફોર ફોર્મ, તો એમ ચાર ફોર્મ આવે. તો એમાં પહેલું હે ઈટ હે. ધારો કે આપણે કહીએ હું ખાઉં છું, તો I eat. પછી મેં ખાધું, તો એને શું કહીશું આપણે ઇંગ્લિશમાં? એટ. તો એટ એ ઈટનું પાસ્ટ ફોર્મ થયું. પછી મેં ખાધેલું છે અથવા તેને ખાધેલું છે, તો he has eaten. તો ઈટનું થર્ડ ફોર્મ ઇટન થઈ ગયું. અને પછી તે ખાઈ રહ્યો છે, તો રહ્યો છે આવ્યું એટલે આઈએનજી લાગ્યું ઈટને, એટલે ઇટિંગ થયું. આમ વર્બનું ફર્સ્ટ ફોર્મ એને બેઝ ફોર્મ કહેવાય, એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ, જેમ કે ખાવું, બોલવું, સમજવું, કહવું વગેરે. પછી વર્બનું સેકન્ડ ફોર્મ એને પાસ્ટ ફોર્મ કહેવાય, જેને ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, એટલે ખાધું, બોલ્યો, સમજ્યો, કહ્યું વગેરે. પછી વર્બનું થર્ડ ફોર્મ એટલે પાસ્ટ પાર્ટિસિપલ, એટલે ક્રિયાપદનું ભૂતકૃદંત, એટલે કે ખાધું, ખાધેલું, બોલેલું, સમજેલું, કહેલું એમ. પછી વર્બનું ફોર ફોર્મ એટલે પ્રેઝન્ટ પાર્ટિસિપલ, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, એટલે ખાઈ રહ્યો છે, બોલાવી રહ્યો છે, સમજાવી રહ્યો છે એમ વગેરે. હવે તો તમને ખબર પડી ગઈ હશે કે વર્બ એટલે શું. આગળ આપણે વર્બને લગતા વર્બ કઈ રીતે ઉપયોગી થાય છે આપણને ટેન્સમાં એ જોઈશું.
કીવર્ડ્સ: આ કાળ સાથે નીચેના શબ્દો વપરાય છે, એટલે કે સામાન્ય વર્તમાન કાળમાં આ પ્રકારના શબ્દો વપરાય છે, જેમ કે generally, always, daily, regularly, every day, every month, usually, often, never, seldom, once in a week, rarely. તો આ બધા કીવર્ડ્સ સામાન્ય વર્તમાન કાળમાં ઉપયોગ થાય છે.
પોઝિટિવ સેન્ટેન્સ એટલે સકારાત્મક વાક્ય. એનું સ્ટ્રક્ચર છે subject plus verb S ES root form plus object plus other. આ સ્ટ્રક્ચર જોઈને જરાય ડરવાનું નથી, because this is a not rocket science. એનું ગુજરાતીમાં સબ્જેક્ટને આપણે કહીએ કર્તા. જેમ કે હું છું, તો હું કામ કરું છું, તો હું છું આઈ, એ કર્તા થયું. તેણી રસોઈ બનાવે છે, તો તેણી માટે આપણે જે શી ઉપયોગ કરીએ તો એ થયું કર્તા. પછી વર્બ. વર્બ એટલે ક્રિયાપદ. આપણે આગળ શીખ્યા કે ક્રિયાપદ, વર્બ એટલે શું. પછી એસ ઈએસ એ આપણે આગળની લાઇનમાં શીખીએ. એનું રૂટ ફોર્મ એટલે મૂળ રૂપ. પછી આવે ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટ એટલે આપણે વર્બને પ્રશ્ન પૂછીએ તો આપણાને ઓબ્જેક્ટ મળે. જેમ કે તેણી પુસ્તક વાંચે છે, તો તેણી શું વાંચે છે? તો પુસ્તક. તો પુસ્તક શું થયું? કર્મ, એટલે ઇંગ્લિશમાં ઓબ્જેક્ટ. અને અધર, અધર એટલે બાકીનું વાક્ય. પછી આપણે વર્બને એસ ઈએસ જે આ સ્ટ્રક્ચરમાં દેખાય છે, તો એમાં એવું છે કે હી, શી, ઇટ અને નેમ, એટલે ત્રીજો પુરુષ એક વચન હોય તો ક્રિયાપદની પાછળ એસ ઈએસ લાગે. હવે કઈ રીતે એસ ઈએસ લાગે એ આપણે જ્યારે તમે વાક્ય જોશો એટલે ખબર પડી જશે. જો ક્રિયાપદને છેડે સીએચ, એસએચ, ઓ, એસ ને એક્સ આવે તો ક્રિયાપદને ઈએસ લાગે, નકે બાકીના બધા જે વર્બ આવે હી, શી, ઇટ અને નેમ સાથે, એમની સાથે ખાલી એસ લાગે. જેવા કે ગો હે, તો ગોની પાછળ ઓ આવ્યો તો ગોઝ થયું. ડુ હે તો ડુની પાછળ ઓ આવ્યો તો ડઝ. પછી ટીચ હે તો સીએચ. આપણે ઉપર જુઓ, જો ક્રિયાપદને છેડે સીએચ, એસએચ, તો ટીચની પાછળ સીએચ છે તો ટીચીસ. પછી વોશ, તો વોશની પાછળ છે એસએચ તો વોશિસ. તો આ રીતે પોઝિટિવ સેન્ટેન્સનું સ્ટ્રક્ચર બને છે.
આપણે જે આગળ આ પોઝિટિવ સેન્ટેન્સના સ્ટ્રક્ચર વિશે શીખ્યા, તો એના દ્વારા આપણે સકારાત્મક વાક્ય બનાવતા શીખશું. તો જેનું ઇંગ્લિશમાં સ્ટ્રક્ચર છે subject plus verb S ES root form plus object plus other. તો એનાથી આપણે આ ગુજરાતી જે વાક્ય છે તેને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરશું. તો પહેલાં છે, હું સવારે 7 વાગે ઉઠું છું. તો હું છું, તો હું કોણ છું? તો કર્તા, જેને સબ્જેક્ટ કહેવાય, તો આઈ લીધું આપણે. પછી વર્બ આવ્યું, તો વર્બ એટલે શું? તો ક્રિયા. તો ઉઠું છું તો વેકઅપ થયું. અને પછી ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે ઉઠે છે, પણ ક્યારે? 7 વાગે, તો એટ 7 AM. તો આ રીતે આપણે વાક્ય બનાવતા શીખીશું. પછી શ્રુતિ દરરોજ શાળાએ જાય છે.
તો શાળાએ જાય છે, તો શ્રુતિ પહેલાં કર્તા થઈ, તો શ્રુતિ લીધું. પછી જાય છે એ ક્રિયા એટલે વર્બ થયું, તો ગોઝ. જો GOES લાગ્યું, કેમ કે આપણે આગળ શીખ્યા હતા, હી, શી, ઇટ અને કોઈ નામ હોય અને એની પાછળ જે શબ્દો અમુક આપેલા હોય એની પાછળ ઈએસ લાગે, તો ગોઝ ટુ. પછી ક્યાં જાય છે? તો સ્કૂલ. અને અધર છે એવરી ડે. પછી તે સવારે ચા પીવે છે.
તો તે થયું સબ્જેક્ટ, પછી પીવે છે તો ડ્રિંક્સ, અને શું પીવે છે? ટી, અને અધર થાય ઇન the morning. તો આ રીતે થઈ ગયું પોઝિટિવ સેન્ટેન્સ. હવે આપણે શીખીશું નેગેટિવ સેન્ટેન્સ એટલે નકારાત્મક વાક્ય. તો કઈ રીતે બનાવવાના? તો subject plus do, does plus not plus verb root form plus object plus other. તો જો નીચે આઈ, વી, you, they હોય તો ડુ લાગે અને હી, શી, ઇટ અને કોઈ નેમ હોય, ત્રીજો પુરુષ એક વચન હોય તો ડઝ લાગે. તો એક્ઝામ્પલ જોઈશું તો આપણને ખબર પડશે કે કઈ રીતે વાક્યો બનાવવાના છે. તો હું વહેલો નથી ઉઠતો, તો પહેલાં આપણે આ સ્ટ્રક્ચરના આધારે બનાવવાના છે. પહેલાં શું લેવાનું? સબ્જેક્ટ. તો સબ્જેક્ટ થઈ ગયો આઈ. પછી આઈ હે તો એની સાથે શું લાગે? ડુ. તો do not. પછી વર્બ આવે, તો વર્બ શું હે? ઉઠતો નથી, તો એ વેકઅપ થઈ ગયું. અને ક્યારે નથી ઉઠતો? અર્લી. તો અર્લી. આ રીતે વાક્ય બની ગયું. પછી બીજું વાક્ય હે, તે રવિવારે શાળાએ નથી જતી. તો પહેલાં લેવાનું સબ્જેક્ટ, તો સી. પછી સી સાથે શું લાગે? ડઝ લાગે, તો she does not, અને પછી વર્બ ગો ટુ. પછી ક્યાં નથી જતી? સ્કૂલ. અને ક્યારે? ઓન સન્ડેઝ. આ રીતે વાક્ય થઈ ગયું. પછી બાકીના વાક્યો તમારે આ રીતે શીખી જવાના છે. જેમ કે અમે દરરોજ ક્રિકેટ નથી રમતા, તો અમે છે તો વી હે, તો વી સાથે શું લાગે? Do not. પછી શું નથી રમતા? રમતા નથી એટલે પ્લે. શું નથી રમતા? ક્રિકેટ. અને ક્યારે? Every day. તો આ રીતે બસ વાક્યો બનાવતા તમારે શીખી જવાનું છે.
જે રીતે આપણે પહેલાં બે સ્ટ્રક્ચર શીખ્યા, એ રીતે પછી આ ક્વેશ્ચન સેન્ટેન્સ એટલે પ્રશ્નાર્થ વાક્યનું સ્ટ્રક્ચર પણ શીખી જવાનું છે, એટલે તમે પ્રશ્નાર્થ વાક્ય ઇંગ્લિશમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું બનાવી શકો. તો જેનું સ્ટ્રક્ચર છે do, does plus subject plus verb root form plus object. તો એનું એક્ઝામ્પલ છે, શું તમે દરરોજ વહેલા ઉઠો છો? તો તમે થાય તો યુ માટે શું વપરાય? ડુ. તો do you, do લીધું આપણે સબ્જેક્ટ, પછી યુ લીધું, પછી વર્બ લીધું વેકઅપ અને પછી ઓબ્જેક્ટ. વેકઅપ ક્યારે? Early, every day. પછી શું તે સવારે ચા પીવે છે? તો તે હે, તો તે માટે શું વપરાય? હી માટે ડઝ વપરાય. તો ડઝ પહેલાં લેવાનું, પછી હી લેવાનું સબ્જેક્ટ, ડ્રિંક એટલે વર્બ, ક્રિયા થઈ, પછી ટી લેવાનું, પીવે છે પણ શું? ટી. અને પછી બાકીનું વાક્ય ઇન the morning. બસ આ રીતે વાક્ય બનાવતા તમારે શીખી જવાનું છે. કંઈ બહુ મોટું ભારે કામ નથી, બસ તમારે પ્રેક્ટિસ કરવાની છે, ધ્યાનથી સમજવાનું છે. આ રીતે બસ તમે શીખી જશો.
પછી આવે છે ક્વેશ્ચન નેગેટિવ સેન્ટેન્સ, એટલે પ્રશ્નાર્થ નકારાત્મક વાક્ય. એટલે do does, જેનું સ્ટ્રક્ચર છે do does plus not plus subject plus verb root form plus object, જેને ગુજરાતીમાં do does plus not, પછી કર્તા આવે, સબ્જેક્ટ એટલે કર્તા, વર્બ એટલે ક્રિયાપદ, જે રૂટ ફોર્મ એટલે એનું મૂળ રૂપ, કર્મ અને બાકીનું વાક્ય. તો do not હોય એને આપણે અંગ્રેજીમાં શોર્ટ ફોર્મ હે don't, does plus not હોય તો એને ડઝન્ટ કહેવાય. આપણે કોઈને પૂછવું હોય, શું તમે દરરોજ વહેલા નથી ઉઠતા? તો આપણે કે don't you wake up early every day? પહેલાં શું લીધું આપણે? યુ છે, તો do not એનું શોર્ટ ફોર્મ don't, પછી સબ્જેક્ટ એટલે યુ, પછી વર્બ, વર્બ એટલે ઉઠવું, તો વેકઅપ, અને ક્યારે? અર્લી, અને પછી બાકીનું એવરી ડે. આ રીતે બસ વાક્ય બનાવતા તમારે શીખી જવાનું છે. બસ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં કોઈ પણ વસ્તુ બાકી ના રહી જવી પડે એ રીતે મેં આ વિડીયો બનાવ્યો છે. બસ તમારે મને લાઇક કરવાનો છે, મારો વિડીયો શેર કરવાનું છે અને કમેન્ટ કરવાની છે અને મને સબસ્ક્રાઈબ કરવાની છે આ રીતે બીજા વિડીયો જોવા માટે. પછી છે, શું તે રવિવારે શાળાએ નથી જતી? તો તે માટે શું આપણે વાપરીએ છીએ? ડઝ not એટલે ડઝન્ટ. તો ડઝન્ટ શી સબ્જેક્ટ આવી ગયું, પછી ગો ટુ વર્બ આવી ગયું, પછી સ્કૂલ ક્યાં નથી જતી? સ્કૂલ, અને ઓન સન્ડેઝ, રવિવારે કોઈ શાળાએ ના જાય. પણ આ તો બસ એક વાક્ય છે. આ રીતે તમે શીખી જશો. હવે આપણું છેલ્લું રહ્યું WH question positive અને નેગેટિવ સ્ટ્રક્ચર. એનું સ્ટ્રક્ચર છે WH word, એટલે જેમ કે વોટ, વેર, વાય, એ રીતે જે WH word હોય તે, પછી do does plus not, પછી subject plus verb root form object ને અધર. ગુજરાતીમાં કહીએ તો WH શબ્દ, do does plus not લાગતું હોય તો, પછી કર્તા આવે, ક્રિયાપદ આવે, કર્મ આવે અને બાકીનું વાક્ય. તો આ સ્ટ્રક્ચરના આધારે તમે કોઈ પણ WH question positive હોય કે નેગેટિવ હોય, આ સ્ટ્રક્ચરના આધારે તમે એ વાક્યને બનાવી શકો. તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આદત થઈ જશે. જેમ કે એક્ઝામ્પલ છે, તમે નાસ્તામાં શું ખાઓ છો? તો આપણે એવું પૂછવું હોય તો પહેલાં WH word લેવાનો, એટલે કે વોટ, શું એટલે વોટ. પછી તમે હે તો એને ડુ લાગશે, પછી સબ્જેક્ટ આવે એટલે યુ, અને પછી ખાવ છો એ વર્બ થયું તો ઈટ, અને પછી ફોર બ્રેકફાસ્ટ એટલે નાસ્તામાં શું. તો આ રીતે what do you eat for breakfast? પછી તે નિયમિત રીતે અભ્યાસ શા માટે નથી કરતો? તો પહેલાં આવે WH word એટલે શા માટે એટલે વાય, પછી વાય છે અને તે છે, પછી તો તે માટે ડઝ not આવે એટલે વાય ડઝન્ટ, પછી સબ્જેક્ટ આવે એટલે કર્તા હી, અને પછી વર્બ, વર્બ એટલે ક્રિયા તો સ્ટડી, પછી ઓબ્જેક્ટ આવે રેગ્યુલરલી. તો આ રીતે થાય why doesn't he study regularly?
Thank you for watching my video. I hope કે તમે હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ શીખી ગયા હશો. બસ, આ રીતે જ બીજા વિડીયો હું લાવું તે માટે તમારે મને સપોર્ટ કરવાની છે, મને સબસ્ક્રાઈબ કરીને અને મારા વિડીયોને લાઇક, શેર અને તમારા પ્રશ્ન હોય તે કમેન્ટ કરીને. Thank you.